નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, વર્ષા ઋતુની શરૂઆત, ચોમાસાની શરૂઆત થઈ રહી છે અને વરસાદની સિઝન ચાલુ થાય ત્યારે આપણું શરીર છે, આયુર્વેદ પ્રમાણે શરીરની જે પાચન શક્તિ છે એ ઓછી થઈ જાય, મંદ થઈ જાય છે, પાચન મંદ પડી જાય છે, પેટની પાચન શક્તિ મંદ હોય છે. આવા સમયે દહીં છે ને, દહીં એક દિવ્ય ઔષધિ તરીકે કામ કરે છે. પણ દહીં સાથે કેટલીક વસ્તુ એવી છે, બે ચાર વસ્તુ કે દહીં સાથે એનું સેવન ન કરવું જોઈએ, આયુર્વેદ ના પાડે છે. દહીં સાથે એનું સેવન કરવાથી ઘણી બધી સમસ્યાઓ થાય છે. પણ દહીંની આપણે મુખ્ય વાત કરીએ તો દહીંની અંદર potassium, magnesium, vitamin C, protein જેવા અઢળક પોષક તત્વોનો ભંડાર કહી શકાય. સાથે સાથે દહીંની અંદર એવા ભરપૂર એવા હજારો અને લાખો બેક્ટેરિયા દહીંની અંદર છે કે જે પેટની અંદર જે પાચન શક્તિને સુધારે છે, પાચન શક્તિને મજબૂત બનાવે છે. પેટની કોઈ ગરબડ હોય ત્યારે દહીં ખૂબ કામ આપે છે. પણ દહીંની અંદર શું ન દહીંની અંદર શું ઉમેરીને ન ખાવું જોઈએ, તો દહીંની સાથે કઈ વસ્તુ છે કે દહીં સાથે ખાવામાં આવે તો એ ફાયદો કરવાની જગ્યાએ નુકસાન કરી શકે છે. પહેલું તો છે મિત્રો મીઠું. દહીંની સાથે નમક, દહીંની સાથે મીઠું ન ખાવું જોઈએ. ઘણા લોકો દહીં ખાવાની સાથે ઘણી વખત દહીં સહેજ ખાટું હોય તો એમાં મીઠું નાખતા હોય છે અથવા નમક ઉમેરતા હોય. તો દહીંની સાથે મીઠું નાખવાથી શું થશે? દહીંની અંદર આમ તો બેક્ટેરિયા ઘણા બધા હશે, જે બેક્ટેરિયા શરીરને ખૂબ જ ઉપયોગી બેક્ટેરિયા છે. આવા બેક્ટેરિયા જે દહીંમાં રહેલા છે એ દહીંની અંદર મીઠું નમક નાખવાથી બેક્ટેરિયા છે એનો નાશ થાય છે, બેક્ટેરિયા નાશ પામે છે. એટલે જે એવા બેક્ટેરિયા નાશ પામે છે કે જે આપણી પાચન માટે ખૂબ જ ઉપયોગી હોય છે, તો આવા બેક્ટેરિયાનો નાશ થાય તો આ દહીં ખાવાથી આપણને ફાયદો થતો નથી. બીજી વાત એ કરી દઉં કે દહીંની સાથે મિત્રો ઘણા લોકો ખાંડ નાખીને પણ ખાતા હોય છે. દહીંની અંદર ખાંડ પણ ન નાખવી જોઈએ, કેમ કે ખાંડ નાખવાથી પણ અમુક એની અસરો છે જે ફાયદો કરવાની જગ્યાએ નુકસાન કરી શકે છે અથવા તો ફાયદો તો ન જ કરી શકે. અથવા દહીંની સાથે એ રીતે ખાંડ ખાવાથી પાંચ ખાંડ છે ને એ પાચનને મંદ બનાવે છે, જ્યારે દહીંનો ગુણ છે એ પાચન સુધારે. જ્યારે દહીંનો જે ગુણ છે એ ખાંડ ઉમેરવામાં આવે ત્યારે દહીં છે એનો જે ગુણધર્મ છે એ દહીં છે એમાંથી નાશ થઈ જાય છે. એટલે દહીંનું જે મુખ્ય કાર્ય છે એ નાશ પામે છે, એટલે એનો ફાયદો થતો નથી. એટલે દહીં સાથે પહેલું તો મીઠું ન ખાવું જોઈએ અથવા દહીંની અંદર પણ નમક નાખીને ન ખાવું જોઈએ. બીજું એ કહી દઉં કે એની અંદર ખાંડ પણ ન નાખવી જોઈએ. દહીંની અંદર નાખવું હોય ને તો કાં તો સાકર નાખવાની અથવા ગોળ, દેશી ગોળ તો બધાના ઘરે હોય છે. દહીંની અંદર ગોળ નાખીને ખાવાથી એના અદ્ભુત ફાયદા થાય છે. અથવા દહીંની અંદર મધ નાખીને પણ ખાઈ શકાય છે, જોકે એ તો ખૂબ ઓછા લોકો ખાય, પણ દહીંની અંદર ગોળ નાખીને ખાવો જોઈએ. અથવા દહીં એમનામ જો મોળું દહીં હોય તો એમનામ સેવન કરવાથી અઢળક ફાયદા થાય છે. બીજું એ કે વિરુદ્ધ આહાર હોય છે, જે આયુર્વેદમાં ના પાડી હોય છે કે આ બે વિરુદ્ધ આહાર છે એનું સરખી માત્રામાં સાથે સેવન ન કરવું જોઈએ. તો જેમ કે દૂધ સાથે પણ અમુક નમકવાળી વસ્તુ ન ખાવી જોઈએ, નમકીન વસ્તુ અથવા વધારે ચટાકેદાર વસ્તુ પણ ન ખાવી જોઈએ. તો આ રીતે જ્યારે વિરુદ્ધ આહાર લેવામાં આવતો હોય ત્યારે શરીરની પાચન શક્તિ બગડે છે.
એટલે પહેલું પાચન ઉપર અસર થાય છે, બીજી અસર થતી હોય તો સ્કિન ઉપર થાય છે, શરીર અને લોહીમાં અમ્લતા વધે છે, ખટાશ વધે છે વિરુદ્ધ આહારને લીધે, અને જેને લીધે સ્કિન ઉપર સમસ્યા થાય, ખંજવાળ, સ્કિન ઉપર નાની નાની ફોલ્લીઓ થઈ, આ બધી જે એમ કહેવાય કે આડઅસર હોય એને કહી શકાય ને કે સ્કિન ઉપર દેખાઈ આવે સૌથી પહેલાં જ્યારે વિરોધ આહાર લેવામાં આવતો હોય ત્યારે. એટલે દહીં અત્યારે ખાવું જોઈએ અને પાચન શક્તિ વધારવા માટે પણ. અને બીજું એક મહત્ત્વની વાત કરી દઉં કે જે લોકોને ઝાડા થતા હોય અથવા મરડો થઈ જતો હોય ને તો આવા લોકો માટે દહીં ખૂબ ઉપયોગી છે. મરડો હોય અથવા ઝાડા હોય ને તો દહીં ખાવાથી દહીંની અંદર જીરું નાખી અને એ દહીંનું સેવન કરવામાં આવે ને દિવસમાં બે વાર કે ત્રણ વાર એક એક વાટકી, તો ઝાડા છે એમાં અદ્ભુત રિઝલ્ટ મળે છે અને ઝાડામાં ખૂબ જ રાહત થઈ જાય છે. એટલે દહીં છે એના એના અઢળક ફાયદા છે, પણ દહીં સાથે ખાવામાં ખાંડ અને મીઠું આ બે વસ્તુ નાખીને દહીં છે બને ત્યાં સુધી ખાવું નહીં. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.